નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારની શરૂઆત કરીએ તાપી જિલ્લાથી. તો તાપી જિલ્લાના ઉકાઈ ડેમના ઉપરવાસમાં મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાંથી લાખો ક્યુસેક પાણીની આવક આવતા સિઝનમાં પહેલીવાર ગેટ ઓપરેશનની કાર્યવાહી કરાય છે. હાલ ઉકાઈ ડેમમાં 1,25,602 ક્યુસેક પાણીની આવક આવતા ડેમની સપાટી 334.75 ફૂટ પર પહોંચી છે. રૂલ લેવલ મેન્ટેન કરવાને માટે આવક જેટલું જ પાણી ડેમના હાઇડ્રો પાવર સ્ટેશન તેમજ 22 પૈકી 9 દરવાજાઓ ખોલીને છોડાઈ રહ્યું છે. ડેમના 9 દરવાજાઓ તેમજ હાઇડ્રો પાવરમાંથી પાણીની આવક 1,25,602 ક્યુસેક છે. હાલ ડેમ 75% જેટલો ભરાયો છે. ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા તંત્ર દ્વારા નદી કિનારા લોકોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરવામાં આવ્યા છે.
दक्षिण गुजरात की जीवन धारा समान उकाई बांध के उपली क्षेत्र में महाराष्ट्र और मध्य प्रदेश में लगातार हो रही बारिश की वजह से उकाई डैम के कैचमेंट एरिया में लगातार पानी की बढ़ोतरी हो रही है, जिसकी वजह से कल से ही गेट ऑपरेशन की प्रक्रिया डैम के सत्ताधीशों ने जारी कर दी है। अभी फिलहाल बात की जाए तो डैम उकाई बांध के 9 गेट खोल के कुल 1,25,000 क्यूसेक से ज्यादा पानी तापी नदी में छोड़ा जा रहा है, जिसकी वजह से तापी नदी ने हाल रौद्र स्वरूप धारण किया है। उकाई बांध के जो निचले क्षेत्र के 10 से ज्यादा गांव है उनको भी तंत्र ने अलर्ट किया है और फरमान जारी किया है कि नदी के पास कोई ना जाए और मच्छीमारी करने के लिए भी ना जाए, इसलिए ऐसा तंत्र ने अभी फरमान जारी किया है। जो उकाई बांध की बात की जाए तो उकाई बांध के उपली क्षेत्र में आए महाराष्ट्र के हाथनूर डैम से 1,24,000 से ज्यादा क्यूसेक पानी छोड़ा जा रहा है और महाराष्ट्र के प्रकाशा डैम से 1,54,000 से ज्यादा पानी का जो स्टोरेज है वो छोड़ा जा रहा है। जो सीधा पानी तापी नदी से होके उकाई बांध के कैचमेंट एरिया में आता है, जिस वजह से उकाई बांध में लगातार पानी की इनफ्लो के वजह से हाल गेट ऑपरेशन की प्रक्रिया फिलहाल अभी भी जारी है। Akshay Bhadane, India news, Tapi.
મારું નામ ભાવિનેશ ગામિત છે. હું ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે ફ્લડ સેલમાં શિફ્ટ ઇન્ચાર્જ તરીકે ડ્યુટી બજાવી રહ્યો છું. ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી આશરે 1,25,000 ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે, જેથી આ રૂલ લેવલને ધ્યાનમાં રાખીને ગત રોજ 2 વાગ્યેથી ડેમના 9 ગેટ ઓપન કરવામાં આવ્યા છે, જેમાંથી આશરે 1,25,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. જેમાંથી ડેમના ગેટની પરિસ્થિતિ જોઈએ તો 9 ગેટ આપણા 8 ફૂટ ખોલવામાં આવ્યા છે. ગેટમાંથી આશરે 1,01,000 ક્યુસેક્સ પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે હાઇડ્રોના 4 ગેટમાંથી 23,000 ક્યુસેક્સ પાણી, આમ કરીને ટોટલ 1,25,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે.
પાણી છોડાતા તાપી નદીની આસપાસ.
પાણી છોડાતા તાપી નદીના જે નીચાણવાસના જે ગામો છે એ ગામોને ગત રોજથી એલર્ટ કરવામાં આવ્યા.
ઓલપાડના શિવાણ ગામની સંકલ્પ રેસિડેન્સીના એક મકાન પર વીજળી પડતા નુકસાન થયું છે.
આજે વહેલી સવારથી સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો હતો. તે દરમિયાન ઓલપાડ તાલુકાના શિવાણ ગામમાં આવેલા સંકલ્પ રેસિડેન્સીના એક મકાન પર વીજળી પડતા સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વીજળી પડવાનો મોટો અવાજ સાંભળીને આસપાસના રહીશો તરત જ મકાનની છત પર દોડી આવ્યા હતા. છત પર બનાવવામાં આવેલા રૂમની દિવાલોમાં મોટી તિરાડો પડી ગઈ હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. વલસાડ જિલ્લામાં આજે વરસાદની હેલી જામી હતી. જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. જો કે સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડા તાલુકામાં નોંધાયો હતો. કપરાડા તાલુકામાં 7 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. આથી તમામ નદી નાળાઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. આથી નદી નાળા પરના લો લેવલ કોઝવે અને નાના પુલ પર પાણી ફરી વળ્યા હતા. આથી બંને તરફના ગામોનો સંપર્ક કપાયો હતો. કપરાડાના તાલુકાના કરચોંડ ગામ નજીકથી વહેતી મરુ નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. રાંધા અને કાવચા ગામના મુખ્ય રસ્તા પર આવતા કરચોડ ગામમાં આવેલા પુલ પર પાણી ફરી વળ્યું હતું. પુલ પરથી ખાડીના પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો હતો. આવા ધસમસતા પ્રવાહ વચ્ચે જોખમી દ્રશ્યો જોવા મળ્યા હતા. અનેક લોકો જીવને જોખમમાં મૂકી પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા હતા. ભારે વરસાદ વચ્ચે ચોમાસામાં આવા નદી નાળાઓમાં ધસમસતા પ્રવાહમાંથી પસાર થવું જીવલેણ સાબિત થઈ શકે છે. તેમ છતાં અનેક લોકો આવી જોખમી રીતે પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા હતા. કપરાડા તાલુકાના અનેક ગામોમાં દર વર્ષે ભારે વરસાદ વખતે આવી જોખમી પરિસ્થિતિ સર્જાય છે. પાલનપુર ખાતે તપાગચ્છ ઉપાશ્રયમાં પર્યુષણ પર્વના પવિત્ર અવસરે પ્રથમ દિવસે જૈન મુનિ ઓમકાર વિજયજી મહારાજ સાહેબ અને કલાપૂર્ણગીરી મહારાજ સાહેબના ચિંતનમય પ્રવચનોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં જૈન સમાજના શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને ધર્મલાભ પ્રાપ્ત કર્યો હતો. મહારાજ સાહેબોએ પોતાના પ્રવચનમાં પર્યુષણ પર્વના મહત્વ પર પ્રકાશ નાખતા 5 મુખ્ય પ્રકલ્પો વિશે વિશદ સમજણ આપી હતી. આ પ્રકલ્પો જીવનમાં ધર્મના અમલને સમજવા અને સાચવવા માટે અગત્યના છે. શ્રોતાઓએ રસપૂર્વક પ્રવચનને સાંભળીને તેમાં જીવન મૂલ્ય ઉતારવાની પ્રેરણા મેળવી હતી. પર્યુષણ પર્વ દરમિયાન સમગ્ર 8 દિવસ સુધી મહારાજ સાહેબ દ્વારા પ્રવચન યોજાશે, જેમાં વિવિધ તાત્વિકો વિષયો અને જીવનના આધ્યાત્મિક પાસાઓ પર વિમર્શ કરવામાં આવશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજીના પાટણ વાવ ગામમાં ધોધમાર વરસાદ. સતત ધોધમાર વરસાદના પગલે રસ્તાઓ પાણી પાણી થયા છે. પાટણ વાવ ઓસમ ડુંગર ઉપર કુદરતી વાતાવરણ અદ્ભુત જોવા મળ્યું અને ટપકેશ્વર મહાદેવ મંદિર પરનો કુદરતી ધોધ રમણીય દ્રશ્ય સર્જાય તેવા જોવા મળ્યો. જુનાગઢના માંગરોળ બંદર દરિયામાં એક બોટ દેખાય છે. બોટ પોરબંદરની હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. ટેકનિકલ ખામી હોવાના કારણે બોટ દરિયામાં બંધ પડી ગઈ છે. બોટમાં 6 લોકો હોવાની શક્યતા છે. સૂત્રો તંત્ર દ્વારા કોસ્ટગાર્ડ અને બોટને બચાવવાના પ્રયત્નો હાથ ધર્યા છે.
मेरा नाम Nishant Kumar Chaudhary, second in command 6th battalion. आज यहाँ प्रशासन की तरफ से ये बताया गया था कि कुछ लोग फंसे हुए हैं मगरवाड़ा गांव में। यहाँ पे हमारी टीम ने आकर करीब 10 से 12 लोगों का यहाँ पे रेस्क्यू किया और उन्हें सुरक्षित स्थान पे पहुंचा दिया गया है।
अब कोई लोग फंसा हुआ है क्या है?
अभी ये तो आपको प्रशासन से पता चल पाएगा आगे की क्या स्थिति है। अभी जितना हमें बताया गया और जो आने को इच्छुक थे उसे यहाँ से रेस्क्यू करके सुरक्षित स्थान पे पहुंचा।
વડિયા પંથકમાં સતત વરસાદી માહોલ વચ્ચે સુરવો ડેમ ઓવરફ્લો થયો. વડિયા તાલુકામાં 2 દિવસથી સતત વરસાદથી સુરવો ડેમ ઓવરફ્લો થયો છે. સુરવો ડેમના 3 દરવાજા એક એક ફૂટ ખોલ્યા છે. વડિયા સુરવો ડેમ નીચાણવાળા વિસ્તારો ચારણિયા, ચારણ, સમઢિયાળા સહિત નદી વિસ્તારમાં અવરજવર નહીં કરવા તંત્રએ સૂચના આપી છે. વડનગર સિવિલમાં બીમારીના કારણે છઠ્ઠા માળથી પડતું મૂક્યું છે યુવકે. સિવિલ હોસ્પિટલમાંથી યુવકે છઠ્ઠા માળેથી પડતું મૂકતા પરિવાર તથા હોસ્પિટલ સ્ટાફમાં દોડભાગ મચી ગઈ હતી. સુલતાનપુર ગામના 29 વર્ષના ઠાકોરજી સંજયજી ગાંડાજી ઉર્ફે રાણાજી છઠ્ઠા માળેથી પડતું મૂક્યું. સંજયજી ઠાકોર ટીબી વિભાગમાં છેલ્લા અઠવાડિયાથી સારવાર લઈ રહ્યા હતા. વડનગર પોલીસ ઘટનાસ્થળે પહોંચી પીએમ કરાવ્યા બાદ પરિવારને લાશ સોંપી.
ગૌસ્વામી છું હું. મારા હાડું થાય ભાઈ, બરોબર. હું તો આગળ હાજર હતો દવાખાનામાં, 4 દિવસથી દાખલ કરેલા હતા અને દાખલ કરી હું જમી અને બાયને બેઠો હતો, બરોબર. અને બાયને બેઠો તો આ ભાઈ પેશાબ કરવા ગયો અને પછી ત્યારે હું જોવા ગયો, મતલબ કે ભાઈ શું જોયું, જોવા ગયો એટલે ભાઈ કમ બેટ ઉપર હતો નહીં, તે મેં ઘેરથી બેન હોગવા ગયો. હોગવા ગયો એટલે ભાઈ મળ્યો નહીં. પછી હું બાયને હોગવા ગયો, ઘેરથી મેં સંડાસમાં જઈને બારીમાં જોઈ એટલે ભાઈ ભોય પડેલો હતો ઉપરથી સઠ્ઠા માળેથી.
શું બીમારી હતી અને કેટલા દિવસથી દાખલ કરેલા હતા?
બીમારી ટીબીની બીમારી હતી ને આજે ત્રીજો દિવસ છે દાખલ કરે.
ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો. જિલ્લામાં આવેલા ગાયકવાડી સમયનો ડોસવાડા ડેમ બીજી વાર ઓવરફ્લો થયો છે. ડોસવાડા ડેમ ઉપરથી 210 ક્યુસેક પાણી મીંડોળા નદીમાં વહી રહ્યું છે. ડોસવાડા ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા 10 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડોસવાડા ડેમ ઓવરફ્લો થતા મીંઢોળા નદી બે કાંઠે વહી રહી છે. જિલ્લાના વ્યારા, વાલોડ, સોનગઢ, ડોલવણ તાલુકામાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં માર્ગ સુરક્ષા રેલી યોજાઈ. માર્ગ સુરક્ષા કાર્યક્રમમાં ડીજીપી વિકાસ સહાયના હસ્તે હેલ્મેટ વિતરણ કરાયા. હેલ્મેટ વિતરણની સાથે નિયમિત હેલ્મેટ પહેરવાના વાહન ચાલક પાસે શપથ લેવડાવ્યા. સુરક્ષા રેલીને રાજ્યના ડીજીપી વિકાસ સહાયે પ્રસ્થાન કરાવી. શહેર પોલીસ, ટ્રાફિક પોલીસ, એસઆરપી સહિત પ્લેકાર્ડ સાથે રેલીમાં જોડાયા. ટ્રાફિક જાગૃતિના પ્લેકાર્ડ સાથે વિવિધ વિસ્તારોમાં બાઇક રેલી આકર્ષણ જમાવ્યું. ટ્રાફિક સુરક્ષા અભિયાન અંતર્ગત ડીઆઈજી વિકાસ સહાયનું નિવેદન સામે આવ્યું છે. દેશ અને રાજ્યમાં રોડ અકસ્માત અને તેમાં જીવ ગુમાવનારની સંખ્યા ચિંતાજનક ગણાવી. રાજ્યના માર્ગ અકસ્માતની સંખ્યા ઘટાડવા સરકાર અને અમે બંને ચિંતા કરી રહ્યા છીએ. દરેક લોકોમાં હેલ્મેટ અંગે જાગૃતિ આવે તે ખૂબ જ જરૂરી છે.
પોલીસ કર્મીઓ, એસઆરપીના જવાનો, હોમગાર્ડના જવાનો અને એ લોકોની સાથે સાથે અમુક પ્રાઇવેટ સંસ્થાના લોકો પણ જોડાયા હતા. આ રેલીના માધ્યમથી રોડ સલામતી અને ટ્રાફિક સલામતીનો એક ખાસ સંદેશ બરોડાવાસીઓને આપવા માંગીએ છીએ. આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યમાં, આપણા દેશમાં રોડ અકસ્માતોની સંખ્યા અને રોડ અકસ્માતોમાં ખાસ કરીને જે લોકો જીવ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય અને ગુજરાત રાજ્યના રોડ ઉપર ટ્રાફિક સલામતીને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના માધ્યમથી શું કાર્યવાહી કરી શકાય એ ખાસ ચિંતા રાજ્ય સરકારની અને ખાસ કરીને ગુજરાત પોલીસની રહી છે. અને એ જ શૃંખલામાં આજે આ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજની આ જે રેલી હતી એ રેલી આપણે હેલ્મેટ રેલી કહીએ છીએ, પરંતુ હું એમ માનું છું કે રોડ સલામતી એ લોકોમાં આપ મેળે આ બાબતની સેન્સિટિવિટી થાય, આ બાબતની જાગૃતતા આવે અને દરેક લોકોમાં, દરેક વર્ગના લોકોમાં એક સિવિક સેન્સ જે ખૂબ જરૂરી છે. અને જ્યારે આપણે સિવિક સેન્સની વાત કરીએ છીએ, ત્યારે ડિસિપ્લિનની વાત કરીએ છીએ, એ ડિસિપ્લિન ફક્ત ને ફક્ત ટ્રાફિક માટે નહીં, પરંતુ દરેક જગ્યાએ આ ડિસિપ્લિન હોય, આ સિવિક સેન્સ હોય, એ ખૂબ જરૂરી છે. અને એનો ખાસ અભાવ જોવા મળી રહ્યો છે લોકોમાં અને તમામ લોકો આ પ્રકારનું સિવિક સેન્સ આવે એ ખૂબ જરૂરી છે. વ્યવહાર કઈ રીતનો હોય એ ખૂબ જરૂરી છે. એકબીજાની સાથે આપણે વ્યવહાર કેવી હોવું જોઈએ, ઓપોર્ચ્યુનિટી જે છે, જે પ્રકરણ છે, એ પ્રકરણ અનુસંધાને આપણી વ્યવહાર થઈ રહી છે કે કેમ, એ જોવાની જવાબદારી આપણી સૌની છે. એ સિવિક સેન્સ કહેવાય. જ્યાં સુધી આ સિવિક સેન્સ નહીં આવે ત્યાં સુધી આ ટ્રાફિક જાગૃતિની બાબત હોય, ટ્રાફિક ડિસિપ્લિનની બાબત હોય.
અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ધારી ગીર વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. ધારી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ સાર્વત્રિક વરસાદ પડ્યો. ધારી તાલુકામાં ડાંગા, વદર, ભાવદર, ભાંડેર, મોલવેણ, પીપરિયા, ગીગાસણ, સુખપર, ગોવિંદપુર, ફાચરિયા, સરસિયા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. ધારી ખોડિયાર ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ.
હું તો આ કાવતરા રૂપે જોઉં છું, કારણ કે ટાઈમિંગ જે છે વિડીયોનો એ વાયરલ કરવાનો.
રાજકોટ રીબડાના અમિત ખૂંટ આત્મહત્યાનો કેસ, ચોંકાવનારા વિડીયો બાબતે પીડિતાના વકીલે નિવેદન આપ્યું. ગોંડલના જયરાજસિંહના ઇશારે આ વિડીયો વાયરલ થયાનો સગીરાના વકીલનો આરોપ છે. આ વિડીયોને હું કાવતરા રૂપે જોઉં છું. હાલમાં સગીરા વડોદરા રિમાન્ડ રૂમમાં છે, જ્યાં તેના માતા સિવાય કોઈને મળવાની મંજૂરી નથી. વિડીયોમાં જે અવાજ સંભળાય છે તે સગીરા સાથે મળતો છે. વિડીયોની પુષ્ટિ સગીરા અથવા વિડીયોમાં જે યુવક છે તે જ કરી શકે છે.
હું તો આ કાવતરા રૂપે જોઉં છું, કારણ કે ટાઈમિંગ જે છે વિડીયોનો એ વાયરલ કરવાનો તમારે ટાઈમિંગ જોવાની જરૂર છે કે અત્યારે સગીરા પોતે છે બરોડા રિમાન્ડ હોમમાં છે, ત્યાંથી એને કોઈ સાથે મળવાની સંમતિ નથી ને મધર સિવાય કોઈને મળી શકે એમ નથી. ઇવન હું પણ એને મળી શકતી નથી, મને પણ પરમિશન નથી એને મળવાની. એટલે આ સમય દરમિયાન એવા સમયે વિડીયો વાયરલ થયો છે કે જ્યારે સગીરા પોતે બહાર નીકળીને એનું ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી, કે હું પણ ઇવન એને પૂછી શકું એમ નથી કે ભાઈ આ વિડીયો બાબતે સત્ય શું છે એમ. એટલા માટે થઈને આ વિડીયો બાબતે હાલ હું તો કંઈ ન કહી શકું, કારણ કે વિડીયોમાં જે બે વ્યક્તિઓ છે, એ જે છોકરો દેખાઈ રહ્યો છે ને જે છોકરી જે આ સગીરા છે એ દેખાઈ રહી છે, એ બંને એ વિડીયોની પુષ્ટિ કરી શકે. એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું?
બેન, આ કોના ઈશારે વિડીયો વાયરલ થયો હોય કહી શકે?
ચોક્કસ સગીરાએ અગાઉ મેં તમને કીધું એમ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા, એટલે બની શકે કે એ કાવતરાના ભાગરૂપે એને શું કહેવાય કે એ આગળ કંઈ કાર્યવાહી ન કરે એના ભાગરૂપે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો હોય.
બેન, આમાં જે નામ ચર્ચાઈ રહ્યું છે, મકરાણીનું નામ લેવામાં આવે છે. પોલીસ તપાસની અંદર પણ મકરાણી છે તેને, રહીમ મકરાણી કે જેને કાવતરું ઘડ્યું છે એવી વાત હતી, તો આને કઈ રીતના જુઓ છો? કેમ કે વિડીયોની લિંક જે રીતની મળતી આવે છે, નામના ઉલ્લેખ થાય છે, જે આખા મેટરની ચર્ચા થાય છે એ.
વલસાડ જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જોકે જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે મધુબન ડેમમાં 1 લાખ ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ રહી છે. આથી ડેમનું લેવલ મેન્ટેન કરવા ડેમના તમામ 10 દરવાજા 1.5 મીટર ખોલી ડેમમાંથી 76,000 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડાતા દમણગંગા નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. જોકે હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. મધુબન ડેમની પાણીની સપાટી વધતા તંત્ર સતત નજર રાખી રહ્યું છે અને આગામી સમયમાં મધુબન ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવાની તૈયારી રાખવામાં આવી છે. આથી નદી કિનારાના વિસ્તારના લોકોને સાવચેત કરાયા છે. આજે પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. વડોદરા ઐતિહાસિક ધરોહર માંડવીના પોપડા વધુ એક વખત ખર્યા. વડોદરા શહેરના ઐતિહાસિક ચાર દરવાજા વચ્ચે આવેલા માંડવીના પોપડા ખરતા વડોદરાવાસીઓમાં તંત્રની નિષ્ફળ કાળજી સામે ભારે રોષ. ચાર દરવાજા વચ્ચે ડીજે બંધ કરાવવા છતાં પણ માંડવીના પોપડા ખરતા ભયનો માહોલ ફેલાયો. પોપડા પડતા જ વિઠ્ઠલ મંદિરના મહારાજ માંડવી ગેટ નીચે દોડી આવ્યા. 3 મહિનાથી વધુનો સમય વીતવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં થતા અનેક સવાલો ઉઠ્યા.
છેલ્લા 129 દિવસથી મારું તપ ચાલી રહ્યું છે, ચંપલ વગર રહેવાનું અને રોજ અહીં બપોરે 12થી 4 ભગવાનનું નામ લઉં છું. કેમ કે મહાનગરપાલિકાને ઝડપથી હેરિટેજ એક્સપર્ટ મળે અને વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન જાળવણી ઝડપથી શરૂ થાય. પરંતુ આજે 129મા દિવસે પણ કહું તો મહાનગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. મીડિયાના માધ્યમથી સતત અમે કહીએ છીએ કે માંડવીના પિલ્લરની હાલત જર્જરિત થતી જાય છે, ગમે ત્યારે કોઈક મોટો અકસ્માત થશે.
તો આજે 129મા દિવસે કહીએ તો જે ભાગ પિલ્લરમાંથી બધા છૂટા પડી ગયા છે એ બધા હવે ધરાશયી થવા માંડ્યા છે અને આ ભાગ એટલા મોટા છે કે જો કોઈને વાગે તો જનહાનિ થઈ શકે એવી છે. મીડિયાના માધ્યમથી સતત મહાનગરપાલિકાને કહીએ છીએ કે જે ભાગ જર્જરિત છે એને ઉતારી લો તમે, કે જેથી કરીને કોઈ મોટો અકસ્માત થાય નહીં. પરંતુ મહાનગરપાલિકા સતત આની પાછળ પોતાની ઉદાસીનતા બતાવી રહી છે. એ ફક્ત ને ફક્ત ટેન્ડરિંગ થઈ રહ્યું છે, ઇજારો અપાઈ રહ્યો છે, 10 કરોડ રૂપિયા ફળવાયા છે એવી જ વાતો મીડિયામાં જણાઈ રહી છે. પરંતુ આજથી 100 દિવસ પહેલા જ્યારે કમિશનર માંડવી નીચે મુલાકાત લેવા આવ્યા તો એમને કીધું હતું કે ઝડપથી કામ શરૂ થશે.
અમરેલીના જાફરાબાદ દરિયામાં 3 બોટ ડૂબી જવાથી માછીમારો પર આફત આવી છે. 11 જેટલા માછીમાર ખલાસીઓ હજુ દરિયામાં લાપતા છે, જેમાં જાફરાબાદના 7 માછીમાર અને 4 રાજપરા બંદરના માછીમારો લાપતા હોય, જેને લઈને ચિંતાનો માહોલ જાફરાબાદમાં જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય હીરા સોલંકી પણ રાત્રિના ગાંધીનગરથી જાફરાબાદ પહોંચી ગયેલા હતા અને જાફરાબાદ બંદર ચોક છાપરી ખાતે ખારવાને કોળી સમાજની બોટ માલિકો સાથે ચર્ચાઓ કરી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ પણ ટેલિફોનિક વાત હીરા સોલંકીએ કરેલી હતી અને માછીમાર એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકી સાથે પણ મુખ્યમંત્રીએ વાત કરી હતી. હાલ દરિયો અહીં અતિ રફ હોય અને કોસ્ટગાર્ડ કે નેવી હેલિકોપ્ટર જઈ શકે તેવી સ્થિતિ નથી. હજુ પણ 500 જેટલી બોટ દરિયાકાંઠે પહોંચી ગઈ છે, જ્યારે હજુ પણ 50 ઉપરાંતની બોટો દરિયામાંથી કાંઠે આવવા નીકળી ગઈ છે.
મારું નામ ઈશ્વરભાઈ છે ને હું રાતે આવતો હતો ને તો સાલુમાંથી મને ત્રણ જણા પેલા દેખાણા, પછી ત્રણને મેં લીધા. પછી જોયું તો એ લોકોએ પૂછ્યું કે હજી અમારા ચાર જણા ઘટે છે. પછી અમે પાછા એક જણાને આ ભાઈને ટોકા મોકલો, બત્તી મારી તો કે ઈશુભાઈ કે અવાજ આવે, તો હું કે ના જવા દે, કે ના ગયા ને તો પછી એ ભાઈને લીધા બે જણા. એ કે હજી અમારા બે જણા ઘટે છે, કે અમે એક 8 જણા હતા કુલ, એ નોખા નોખા પડી ગયા છે, હજી બે ઘટે. પછી મેં કેટલા બૂટના રાઉન્ડ માર્યા ને બત્તી મારી.
જાફરાબાદની પરિસ્થિતિ એવી છે કે લોકો માછીમારો એટલા બધા હેરાન છે કે દરિયામાં એટલું બધું વેધર ખરાબ છે કે બે બોટો લાપતા છે કોળી સમાજની, અને એક બોટમાં 3 લોકો લાપતા છે, એક બોટમાં 4 લોકો લાપતા છે. અને અમારા જે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી બહાર હતા, રાતના એટલી ફટાફટ આવી હાલત ગંભીર જોઈ અને રાતના 2 વાગે ઘરે પણ નહીં ગયા, સીધા રાતના આ બધા ટીમ સાથે આવ્યા. અમે લોકો બધા રાતના સાથે જ હતા અને ખારવા સમાજનો બહુ પણ સારો.
જાફરાબાદની પોઝિશન અત્યારે દરિયામાં એટલી ખરાબ છે કે દરિયામાં કરંટ, મોજા, વરસાદ, પવન ખૂબ જ છે અને બોટો રાતના લગભગ 600 650 બોટો પહોંચી ગઈ છે કિનારા ઉપર અને બાકીની હજી 60 થી 70 બોટો દરિયામાં આવવાના બાકી છે. જાફરાબાદ બંદરની બે બોટો ગઈકાલે સાંજના ટાઈમે જે જળ સમાધિ લીધી એમાં એક બોટની અંદર 4 માણસો અને બીજી બોટની અંદર 3 માણસો, એમ કરીને 7 માણસો અને એક રાજપરાની બોટે જે જળ સમાધિ લીધી એની અંદર 4 માણસો, કુલ 11 માણસો અત્યારે
ની બે બોટ, પછી એક બોટ રાજપરા, પણ એ પણ બોટ અમારા ધારાબંદરની જ હતી. એવી રીતે આમ ત્રણ બોટ સંપૂર્ણપણે ડૂબી ગઈ છે અને 11 જેવા લોકો ખલાસીઓ અમારે લાપતા થયા છે. ગઈકાલથી જ બપોરથી જ જ્યારથી આ સમાચાર મળ્યા છે ત્યારે જાફરાબાદ તાલુકામાં શોકનો માહોલ લહેરાઈ ગયો છે. ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા થયા છે, મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે, કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા પહોંચી ગયા હતા.
ભારત દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીના જન્મ જયંતિ હોવાથી વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. વોર્ડ નંબર 12 ખાતે જ્ઞાન યજ્ઞ સ્કૂલ અટલાદરા ખાતે આજે ભારત દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય શ્રી રાજીવ ગાંધીની જન્મ જયંતિ હોવાથી આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંતભાઈ ભથ્થુ, અનુસૂચિત જાતિના ચેરમેન મહેશભાઈ સોલંકી, વોર્ડ 12ના કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકોર, યજ્ઞપુરુષ સ્કૂલના પ્રિન્સિપાલ ડોક્ટર રાકેશ પંડ્યા સહિત તમામ લોકો યજ્ઞપુરુષ અટલાદરા સ્કૂલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સાથે અલગ અલગ વિસ્તારોમાં સ્વર્ગીય રાજીવ ગાંધીના જન્મ જયંતિએ વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા.
संचार क्रांति के प्रणेता, आधुनिक भारत के जनक, इस देश के युवा वड़ाप्रधान रहे स्वर्गीय राजीव जी गांधी की आज जन्म जयंती। उस मौके पे वडोदरा कांग्रेस के माध्यम से और ख़ास करके यहाँ पे अटलादरा में जो ज्ञान गंगा स्कूल है, ज्ञान यज्ञ स्कूल है, यहाँ पे ट्री प्लांटेशन का कार्यक्रम रखा गया। राजीव जी गांधी की वजह से आज जो संचार क्रांति की मैं बात कर रहा हूँ, जो इंटरनेट की क्रांति, टेलीकॉम की क्रांति, ये क्रांति इस देश में अगर कोई लाया वो राजीव जी गांधी थे। आज हम जो सोशल मीडिया।
તો આ હતા આપણું ગુજરાતના મહત્વના સમાચાર. વધુ સમાચારો જોવા માટે જોતા રહેજો.